હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજ હું એવું જ્યુસ તમારી સામે શેર કરવા જઈ રહી છું, તેનાથી તમે 100થી પણ વધારે બીમારીઓથી દૂર રહેશો. પૂરી બોડી માટે ફાયદાકારક છે. લોહીની કમી, હાર્ટ, લીવર જેવી ઘણી બીમારીઓને દૂર રાખશે. એવું નથી કે તમે આને રોજ પીવો, અઠવાડિયામાં ફક્ત 1-2 ગ્લાસ પીવો. વેટ લોસમાં પણ ખૂબ જ ફાયદા કરશે. તો ચલો મારી સાથે રેસીપી શરૂ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.
સૌથી પહેલાં હેલ્ધી ટેસ્ટી જ્યુસ બનાવવા માટે મેં એક ગાજર, એક લીંબુ, 2 આંબળા ને એક બીટ, એક સફરજન ને એક આદુનો ટુકડો લીધા છે. તો પહેલાં આપણે બીટની છાલ ઉતારી લઈએ. બીટમાં પોટેશિયમ, ઝીંક, કેલ્શિયમ ને વિટામિનથી ભરપૂર હોય છે, જે લોહીની કમીને દૂર કરે છે. જો તમારું બ્લડ પ્રેશર લો હોય તો તમારે બીટનો ઉપયોગ નથી કરવાનો. સાથે એક ગાજરની પણ છાલ ઉતારી લઈએ. ગાજરના તો બહુ બધા ફાયદા છે. ગાજર આપણા હાર્ટ માટે ખૂબ જ ફાયદાકારક છે. તેમાં કેલેરી કમ હોવાથી વેટ લોસમાં પણ ખૂબ જ ફાયદા કરે છે. હવે બધી જ સામગ્રીને નાના પીસમાં સમારી લઈએ. બીટ, ગાજર સાથે સફરજન, આમળા, લીંબુ અને આદુ બધું જ મિક્સ કરીને જ્યુસ બનાવીશું ને એટલે ટેસ્ટી તો બનશે જ અને ફાયદા પણ ખૂબ જ કરશે. સફરજનમાં બહુ સારા ફાઈબર હોય છે, જે બ્લડ પ્રેશરને કંટ્રોલ કરે છે. સફરજનની છાલ આપણે નથી ઉતારવી, કારણ કે આપણે જ્યુસને ગાળીને જ ઉપયોગમાં લેવાના છીએ એટલા માટે.
એક ટુકડા આદુનાને પણ છાલ ઉતારીને સ્લાઇસ કરી લઈએ. કાચું આદુ પેટ માટે ખૂબ જ ફાયદાકારક છે. સાથે આપણે બે આમળાને પણ કટ કરી લઈએ. વિટામિન સીથી ભરપૂર આમળા ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે ને વાળ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. હવે લઈશું મિક્સર જાર. તેમાં પહેલાં બીટના ટુકડા અને ગાજરના ટુકડા અને સાથે સફરજન, આમળા અને આદુની સ્લાઇડને એડ કરી દઈશું અને સાથે 2 કપ પાણી એડ કરીને તેને પીસી લઈએ. તમે જોઈ શકો છો, જ્યુસ આપણું સારી રીતના તૈયાર થઈ ગયું છે. તો તેને હવે ગરણાથી ગાળી લઈએ. જો આપણે healthy juice બનાવ્યું છે તો તેને ગાળવું જરૂરી છે, કારણ કે આમાં દરદરી પેસ્ટ જેવું હોય તે ગરણામાં ઉપર રહી જાય અને જ્યુસ બાઉલમાં નીચે આવી જાય. બસ આ રીતના જ્યુસને ગાળી લેવાનું. જો તમે જ્યુસને ગાળ્યા વગર પીશો તો ગળામાં થોડું દરદરું લાગે છે, એટલે ગાળીને જ પીવાનું. સારી રીતના મિક્સ કરી લઈએ. છેલ્લે એક લીંબુનો રસ એડ કરીશું. લીંબુ જો પીસવામાં એડ કરીશું તો જ્યુસનો ટેસ્ટ થોડો કડવો થઈ જશે. લીંબુના તો બહુ બધા સારા ફાયદા છે. આપણી ઇમ્યુનિટી બૂસ્ટ કરે છે, સાથે સાથે લીવર માટે પણ ફાયદાકારક છે. વિટામિન સીથી ભરપૂર હોય છે, વેઇટ લોસ માટે પણ ખૂબ જ ફાયદા કરે છે. સારી રીતના મિક્સ કરી લઈએ તો તૈયાર છે આપણું healthy tasty juice. તેને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. આમાં હવે કોઈ ચીજ ઉમેરવાની નથી, બસ આ જ રીતના પીવાનું છે. જેને લોહીની કમી હોય તેને અઠવાડિયામાં 3-4 વાર પી શકો અને વેઇટ લોસ માટે અઠવાડિયામાં 2 વાર પી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.